તમારી આજની સમજદારી કરશે પરિવારની કાલ રડિયાળી. પુરુષ નસબંધી કરાવી તમારા પરિવાર અને સંતાનોનું ઉજ્જવળ ભવિષ્ય સુનિશ્ચિત કરો. પુરુષ નસબંધી છે પરિવાર નિયોજનનો કાયમી અને સરળ ઉપાય. ન વાડકાપ, ન કમજોરી. પૌરુષત્વ પર કોઈ જ આડઅસર નહીં. પુરુષ નસબંધી કરાવનાર લાભાર્થીના બેંક ખાતામાં રૂપિયા બે હજાર સીધા જમા. પુરુષ નસબંધી કોઈ પણ સરકારી દવાખાનામાં વિના મૂલ્યે કરાવી શકો છો. પુરુષ નસબંધી લાવે પરિવારમાં સમૃદ્ધિ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા જનહિતમાં પ્રસારિત.